નમસ્કાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ તટ પરથી 22 નવેમ્બરે દરિયામાં ગુમ થયેલ ખલાસી જસવંતભાઈ રામજીભાઈ બારૈયાની શોધખોળ 7 દિવસ બાદ પૂર્ણ થઈ. જસવંતભાઈ આનંદસાગર બોટ પર માછીમારી કામગીરી દરમિયાન અચાનક લાપતા થઈ ગયા હતા. બોટના અન્ય ખલાસીઓએ તરત જ દરિયામાં શોધખોળ શરૂ કરી, પરંતુ સફળતા મળી ન હતી. આ ઘટનાએ જાફરાબાદ અને રાજુલા વિસ્તારમાં ચકચાર ફેલાવી હતી. કોસ્ટગાર્ડ, મરીન પોલીસ, સ્થાનિક કોળી સમાજના માછીમારો અને બોટ એસોસિએશન પ્રમુખ અમીરભાઈ સોલંકી સતત પ્રયાસોમાં જોડાયા. રાત દિવસ રાત ચાલેલી શોધખોળ બાદ જાફરાબાદથી દીવ તરફના દરિયામાં લગભગ 12 નોટિકલ માઇલ દૂર મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને જાફરાબાદ બંદર પરથી લાવવામાં આવી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો. ખલાસીના મૃત્યુથી પરિવાર અને સમગ્ર માછીમાર સમાજમાં શોકનું વાતાવરણ છે. આ ઘટના ફરી એકવાર દરિયાઈ સુરક્ષા અને તાત્કાલિક બચાવ કામગીરી પડકારજનક સ્થિતિને ઉજાગર કરે છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
અમારે 22 તારીખ શનિવારના સાંજે 4 વાગ્યાથી 5 ગાળાના આ બનાવ અમારો જાફરાબાદની સામે આ બનાવ બનેલો હતો. બોટમાંથી માણસ પડી ગયેલ. તે બાબતે અમે અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા ગુજરાત યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી સાથે અને અમારા શરણાભાઈ બારિયા અને અમારા જાફરાબાદ કોળી સમાજના આગેવાનો બધા અમારા સંપર્કમાં હતા અને સતત 6 દિવસથી 7 દિવસથી સતત અમારા ટેલિફોનિક અમે ધારાસભ્યશ્રીને એવું કહીએ કે ભાઈ, અમારે આ વસ્તુની જરૂર છે, ઓન the spot અમને જે કાંઈ વસ્તુ જોતી હતી અમને પહોંચાડતા હતા અને એને સતત પ્રયત્નોથી આજે અમે 6-6 દિવસથી અમને આ ડેડ બોડી મળી છે. અને મારા કોળી સમાજના બધા બોટ એસોસિએશનના જે સભ્યો છે એ બી મારી સાથે સતત બોટું લઈને અમે સમુદ્રમાં 2-2 3-3 દિવસ થઈને આ અમને ડેડ બોડી અને અમારા નવા બંદર રાજપરાના જે અમારા ફિશરમેન ભાઈઓ છે એના સહકારથી અમને VHF ઉપર આપણે મેસેજ આપ્યો કે ભાઈ, આ બોડી આ રીતને મળેલ છે. એટલે અમને કાલે સાંજે 5 વાગે જાફરાબાદથી દીવની વચ્ચે આ ડેડ બોડી અમને મળેલ છે. એટલે અમે અમારા શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાહેબ તથા અમારા રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ અને અમારા જે યુવા કોળી સમાજના પ્રમુખ દિવેશભાઈ સોલંકી અને ભાવેશભાઈ સોલંકીનો અમે કોળી સમાજ બોટ એસોસિએશન વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મદદ થયા બદલ.
Audio Jungle.